તો આ સમગ્ર બાબતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તરફથી પણ નિવેદન સામે આવ્યું છે. ગુજરાતભરમાં અલગ અલગ ઠેકાણે આવા પોસ્ટર્સ, બેનર લાગ્યા છે, ત્યારે આ પોસ્ટર મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું, અસામાજિક તત્વો શાંતિ ન ડહોળાવે. તેમણે ચીમકી આપી છે કે પોસ્ટ અને પોસ્ટરના નામે ખોટી વાતો ન ફેલાવો, એવું પણ હર્ષ સંઘવીએ કહ્યું છે. સમાજને ગેરમાર્ગે દોરનારાથી સાવધાન રહો તેવી અપીલ પણ તેમણે કરી છે.
મારું એવું માનવું છે કે ગોધરાની ઘટના આપ સૌએ જોઈ. કોઈ એક વ્યક્તિ ખોટી પોસ્ટ કરે અને એ પોસ્ટના માધ્યમથી ખોટી વાતો ફેલાવે કે મને પોલીસ દ્વારા જે પ્રકારે મારી ઉપર મને માર્યો છે, મારી ઉપર ખૂબ કડક એક્શન લીધા છે, અને એના વિઝ્યુઅલ્સ બી આપણે જોયા કે 2 મિનિટ માટે ઊંઘી જવાના નાટક કરે છે, પછી એકદમ સારી રીતે ચાલતા દોડતા જઈ રહ્યા છે. એટલે આ પ્રકારના લોકો જે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે એવા લોકોથી